ખેડૂતવાસ વિસ્તારમાં જૂની અદાવતની દાજ રાખી યુવક ઉપર હુમલો કર્યા બાદ ઘરમાં તોડફોડ કરી અસામાજિક તત્વોએ ભયનો માહોલ ઊભો કરતા ફફડાટ. ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા સન્નીભાઈ રાકેશભાઈ મકવાણાને અગાઉ અજયભાઈ ઉર્ફે યમ દવે સાથે થયેલ કેસને સમાધાન કરવા માટે મન્નાભાઈના ચોકમાં સ્કૂટર આડું રાખી કેમ કાતર મારે છો તેમ કરી બોલાચાલી કરી હતી. બાદ અજયભાઈ ઉર્ફે યમ રવજીભાઈ દવે, અભયભાઈ રવજીભાઈ દવે, રવજીભાઈ દવે, સાગરભાઈ ભરતભાઈ દવે, સમીરભાઈ ભરતભાઈ દવે અને સાહિલભાઈ વિશાલભાઈ મકવાણાના સન્નીભાઈ મકવાણાના રહેણાંકમાં ઘૂસી ઘર વખરીને તોડી નાખી રૂપિયા પચાસ હજાર તથા સોના ચાંદીની લૂંટ ચલાવી હોવાની શીતલબેન સન્નીભાઈ મકવાણાએ ઘોઘા રોડ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવતા પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એટલે આ છોકરા કાચ વાગી જાય તમને.
લાવ. એ તો કોકનું હશે.
અહીંયા નો સાંભળે ને પોલીસ વાળા તો અમે તો ઉપર જાવું. હવે એને કે અમારે કાંઈ રસ્તો નથી. અમારે હવે તમે એને કાંઈ ન કરો ને તો અમે બધા મરી જાય. એની કને પછી અમારું મર્ડર થઈ જાય પછી અમને ઓલું. અહીંયા તો અમારું સાંભળવાના જ નથી પોલીસ વાળા.
તો આવે છે જલ્દી.
જો.
મારું નામ અનિતાબેન,
અનિતાબેન, કયો વિસ્તાર છે આ?
મનાભાઈનો ચોક, મફતનગર.
શું બનાવ બન્યો હતો?
મારો છોકરો એના છોકરાને લઈને દવા લેવા જતો હતો ને તો એ બે ભાઈઓ હામા મળ્યા ને એની આગળ ગાડી ચડાવીને એને ધમકી દીધી કે તારું આ રવજીના છોકરા બે અજ્જો ને અભય,
કોણ? શું કારણે માથાકૂટ થયેલી છે?
એ પેલા બે મારા છોકરાને સરી મારેલી છે, બે વાર સરી મારેલી છે, જે કેસ તો એનો ચાલુ જ છે.
મારા ભાઈના પગ ભાંગી ગયા.
કેટલો ટાઈમ થયો એ છરી મારી હતી એને?
સરી મારી એને વરસ દોઢ વરસ જેવું થયું હશે.
અત્યારે શું બનાવ બન્યો છે?
કાગળિયામાં સમાધાન થયું છે એ તો
અત્યારે બનાવ એ બન્યો કે મારો છોકરો દવા લઈને આવતો હતો તો એ હામા મળ્યા, તે એમ કીધું કે તારા તો તને તો મારવાનો જ છે.
અત્યારે તમારા ઘરમાં કેટલું તોડફોડ કરવામાં આવ્યું?
મારા ઘરમાં બધું તોડફોડ કરી કાઢ્યું છે ને મારા મારી સોળીના મેં હુવાવળના પૈસા ભેગા કરીને રાખ્યા હતા ને એ લઈ ગયા છે ને
રાત ચોરી ગઈ.
કેટલી રકમ હતી?
ચેને લઈ ગયા છે પચાસ હજાર.
ને અત્યારે કેટલા જણા હતા એ તોડફોડ કરવામાં?
તોડફોડ કરવામાં વીસ જણા હતા. હું તો હતી નહીં, હું કેસ લખાવવા ગઈ હતી ત્યાં મારા વર કહેવાય કે ના બધું તોડફોડ કરી ગયા છે.
ને સો અત્યારે એમની પાસે શું શું હથિયાર હતા કાંઈ?
હું કેસ લખાવવા ગઈ હતી, મને નથી ખબર, પણ મારા ઘરવાળાએ કીધું મને કે ઓલા બધા હતા.
આ સોડા બોટલોના ઘા કરવામાં એની લોકો દ્વારા કરવામાં આવ્યા?
હા, એ લોકો કર્યા.
તમે પોલીસને જાણ કરી હતી?
હા, અમે કેસ કરવા જ ગયા હતા ને પોલીસવાળાએ એમને એમ કીધું કે અમે ગાડી મોકલી દીધી છે, તો ગાડી મોકલી દીધી તો અહીંયા કેમ આટલું બધું તોડફોડ થઈ ગયું અમારા ઘરે?